Praise the Lord. Good morning. Hallelujah. હા, પ્રભુની સ્તુતિ થાવ અને રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. ખરેખર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સુંદર સમય આપ્યો, સુંદર સવાર પૂરી પાડી, આપણને સાજા, ભલા, તંદુરસ્ત જીવતાઓની ભૂમિ પર રાખ્યા અને પ્રભુનું પવિત્ર રૂડું નામ લેવાને માટે આ સુંદર સંગત પૂરી પાડી. હા, આપણે બધા જ આજે સવારમાં અલગ અલગ જગ્યાઓથી આપણે પ્રભુના નામ જમા થયા છે. હાલેલુયા. બધા પાસે આવી સુંદર તકો નથી. ચોક્કસ તે લોકોને માટે આપણે પ્રાર્થના પણ કરીશું, પ્રાર્થના પણ કરીએ, પણ અતિ ઘણો આભાર પ્રભુનો માનીએ કે આપણને આ સુંદર તક પૂરી પાડી છે અને આ દિવસને આપણા ઈશ્વરના મહિમાને માટે આપણે વાપરીએ. હાલેલુયા. સારા કામો કરીને, વચનો પાડીને, આજ્ઞા પાડીને, એથી વિશેષ આપણા દ્વારા કોઈ એક વ્યક્તિને પ્રભુનું નામ મળે. જેમ આપણો બચાવ થયો છે, જેમ આપણો બચાવ થયો છે, એમ બીજા ઘણા બધા આત્માઓનો બચાવ થાય. હાલેલુયા. યોહાન ત્રણ સોળ પ્રમાણે કોઈનો નાશ ના થાય, અને જેમ આપણને પ્રભુનું નામ મળ્યું છે એમ પૃથ્વી પરના સર્વ પ્રજાઓને પ્રભુનું નામ મળે નહીં, કોઈનો નાશ ના થાય, બચાવ થાય, અનંત જીવન મળે. અને પ્રાર્થના પરિસ્થિતિ બદલી નાખે છે. પ્રાર્થના દ્વારા અશક્ય બાબતો શક્યતામાં બદલાઈ જાય છે. કાયર ન થઈ, નિરાશ ન થઈ, પણ આપણને જે કામ સોંપવામાં આવ્યું છે સર્વને પ્રભુના શિષ્ય બનાવીએ, એના પ્રયત્નો કદી પડતા ના મૂકીએ. એક વખત એક સભામાં પુલપીટ પરથી એક પ્રભુના સેવક પ્રભુના વચનો આપી રહ્યા હતા અને બહુ ગજબની રીતે સામર્થ્ય પ્રભુનું પ્રાપ્ત કરીને તેઓ બોલતા હતા. અને આગળની હરોળમાં એક વડીલ બેઠા હતા અને પુષ્કળ રડતા હતા, ધ્રુસકે ને ધ્રુસકે રડતા હતા. સંદેશો પૂરો થયો પછી પ્રભુના સેવક એ વડીલની પાસે આવ્યા, તેમનો હાથ પકડીને તેમને ગળે લગાવ્યા, પીવાનું પાણી આપ્યું, તેમને બેસાડ્યા અને કહ્યું, હિંમત રાખો, આપણા પ્રભુ એવા પ્રભુ છે, જે કઈ સમસ્યામાં તમે હશો એ સમસ્યામાંથી તમને બહાર કાઢશે, તમારું દુઃખ આપણા પ્રભુ દૂર કરશે. જે કંઈ તમારી મનની ચિંતાઓ હશે, તમારા હૃદયની પ્રાર્થના હશે, વિનંતી હશે, પ્રભુ સાંભળશે. અને પેલા પ્રભુના સેવકે નરમાશથી કહ્યું, વડીલ, જો તમને વાંધો ના હોય તો મને કહેશો તમારા રડવાનું કારણ?
પેલા વડીલ એ પ્રભુના સેવકને જોઈ રહ્યા, પછી કહ્યું, તમને જોઈને રડી રહ્યો છું કે મેં મારું કામ કેમ બંધ કરી દીધું. હું નિરાશ થઈ ગયો હતો અને મેં પ્રભુની સુવાર્તા આપવાનું બંધ કરી દીધું. ટ્રાક્ટ વહેંચવાનું, ટ્રાક્ટ એટલે છાપેલો છાપેલો પ્રભુનો સંદેશો, સંક્ષેપમાં નાના પત્રની જેમ મેં બધાને વહેંચવાનું બંધ કરી દીધું. ઘણા વર્ષો થઈ ગયા. મને બરાબર ધ્યાનથી જોવો, પ્રભુના સેવકને કહ્યું. અને પ્રભુના સેવકને યાદ આવ્યું કે તેઓ એક વખત બહુ નિરાશ હતા અને બ્રિજ પર તેઓ ખરાબ વિચારો સાથે આવ્યા હતા, અને ત્યારે આ ભાઈએ એમને પ્રભુ ઈસુની સુવાર્તા વાત કરી હતી. પ્રભુના સેવકને પણ યાદ આવી ગયું અને એ પણ એમની સાથે કોટે વળગીને રડી પડ્યા અને કહ્યું, ખરેખર પ્રભુની સ્તુતિ થાવ, જો તમે તે દિવસે મને પ્રભુના પ્રેમ વિશે ન જણાવી હોત તો હું તો ક્યારનો આત્મહત્યા કરીને મરી ગયો હોત, પણ પ્રભુએ મને જીવન આપ્યું. પ્રભુના સેવકે પ્રભુની સ્તુતિ કરી. પેલા વડીલે કહ્યું, હું પ્રભુની માફી માંગુ છું. મને એવું હતું કે મારું આ બધું કામ વ્યર્થ ગયું છે, એનો કોઈ હાસિલ નથી, અને મેં મારું કામ બંધ કરી દીધું. પરંતુ આજે જ્યારે તમને બોલતા જોયા ત્યારે મને બહુ પસ્તાવો થયો કે મેં કેટલા બધા વર્ષો બગાડ્યા મારી પોતાની સોચમાં અથવા મને નકારાત્મક વિચારોમાં કેટલા વર્ષો સુધી મને શેતાને બાંધી રાખ્યો. ભલા મિત્રો, પ્રભુના નામમાં કરેલું નાના નાનું કામ પણ વ્યર્થ જતું નથી. હંમેશા યાદ રાખીએ. જો તમે કોઈક સેવા કરતા હતા, બંધ કરી છે, તો ચોક્કસ તમારી સેવાઓને ચાલુ રાખજો. હું એવું નથી કહેતો કે મારું જ શેર કરવાનું, મારું જ સાંભળવાનું, પણ જે પણ પ્રભુએ તમને સોંપ્યું હોય, દેવ છે, હાલેલુયા, તમને એવું પણ મન આપે કે અમારી મિનિસ્ટ્રીનું પણ શેર કરાવે અને બીજાઓ જેમને પ્રભુએ પસંદ કરે તેઓનું પણ પ્રભુ કાર્ય કરાવે. એ દેવ છે, એ કોઈની સાથે પક્ષપાત કરતા નથી. પણ જો તમે પ્રભુનું કામ કરવાનું બંધ કર્યું છે તો આજે સવારે મારી આપને નમ્ર વિનંતી છે, ઉઠો, તમારું કરેલું વ્યર્થ નહીં જાય. અને ચોક્કસ એક દિવસ તમે એવા શબ્દો સાંભળશો, આવ મારા વિશ્વાસુ દીકરા, આવ મારી વિશ્વાસી દીકરી, તો થોડામાં વિશ્વાસુ માલુમ પડી છે, તો થોડામાં વિશ્વાસુ માલુમ પડ્યો છે, હું તને ઘણા પર ઠરાવીશ. હાલેલુયા. એક મોટું ટોળું ચોક્કસ આપણે ઈશ્વરના રાજ્યમાં જોવાના છે, જે આપણા નાના નાના કામો દ્વારા પ્રભુને સોંપાયેલા છે. Praise the Lord, hallelujah. આવી નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. Thank you પ્રભુ, તમને અમે અમારું જીવન સોંપીએ છીએ પ્રભુ. Thank you પ્રભુ, અમારા જીવનોનો કબજો લો પ્રભુ. અને પ્રભુ, આજે તમારી ઈચ્છા પ્રમાણે પ્રભુ તમે અમને દોરો ચલાવો. અને પ્રભુ, આજે આખો દિવસ કેવળ અને કેવળ તમારી ઈચ્છાઓ અમારામાં પૂરી થાય. અમારા ઉઠવા, બેસવા, બોલવા દ્વારા પણ કેવળ તમને માન અને મહિમા મળો. અને પ્રભુ, અમને એવું રૂડું જ્ઞાન આપો કે અમારા નાના નાના કાર્યથી પ્રભુ અમે સુવાર્તાનું કામ કરીએ, શરમાયા વગર, બીયા વગર, ગભરાયા વગર, પ્રાર્થના સાથે તમારી દોરવણી પ્રમાણે. અને પ્રભુ, ઘણા બધા લોકો રોજે રોજ તમને જીવન સોંપે અને આકાશમાં દૂતો આનંદ કરે. પ્રભુ, એવું થવા દો. આકાશમાં દૂતો આનંદ કરે પ્રભુ. પ્રભુ, કદાચ અમે કોઈ જગ્યાએ પાછા પડ્યા છે તમારું કામ કરવામાં, અમારા અંગત કામોમાં અમે આગળ વધ્યા છે, જગતના કામોને વધારે પ્રાધાન્ય આપ્યું છે, તમારાથી દૂર રહ્યા છે, કોઈક બાબતના કારણે, મનદુખના કારણે કોઈ એવા પ્રસંગોના કારણે, તો પ્રભુ અમને માફ કરો. પ્રભુ, અમને તમારામાં પુનઃસ્થાપિત કરો, અમને તમારામાં મજબૂત કરો, બેઠા કરો, સ્થિર કરો અને ફરી એકવાર પ્રભુ અમે તમારા નામે આત્માઓ જીતનારા તમારા બાળકો બની જઈએ પ્રભુ, એવું તમે થવા દો. હા પ્રભુ, તમારા દ્વારા એ સઘળું શક્ય બની શકે છે એવો અમે વિશ્વાસ કરીએ છીએ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જ્યાં સુવાર્તા પહોંચી નથી ત્યાં સુવાર્તા પહોંચે, તેમનો નાશ ના થાય તેના માટે પ્રભુ હજી વધારે મજૂરો મોકલો. અમારી સેવાઓનો ઉપયોગ કરો, અમારી મિનિસ્ટ્રીનો ઉપયોગ કરો પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ અને બુધવાર અને શુક્રવારની સંગતોનો તમે ઉપયોગ કરો અને બીજા ઘણા બધા તમારા લોકો જે સેવાઓ કરે છે તેમની સેવાઓનો તમે ઉપયોગ કરો અને કોઈનો નાશ ન થાય અને તમારું નામ મળે એવું થવા દો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો. પ્રભુ, તમારામાંથી દૂર ભટકી ગયા છે, ખરાબ સંબંધોમાં છે, વ્યસનોમાં છે, સોબતમાં છે, સંગમાં છે, આદતોમાં છે, કુટેવમાં છે, નશાઓમાં છે પ્રભુ, વ્યભિચારમાં છે પ્રભુ, કૃપા કરીને એવા કુટુંબોને, પરિવારોને, વ્યક્તિઓને બચાવી લો પ્રભુ. તેમનું ભલું થાય, નાશ ન થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા, પક્ષા પક્ષી, મિલકતના લડાઈ ઝઘડા પ્રભુ બધું તમે દૂર કરજો. જેમના મનોમાં પ્રભુ મિલકતના લીધે ખોટ આવી છે પ્રભુ, ત્યારે પ્રભુ એવા લોકો માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એ બધી બાબતો તમે દૂર કરજો પ્રભુ. જેમને મકાન વેચવા છે, મકાન ખરીદવા છે પ્રભુ, તેમને પ્રભુ તમે આશીર્વાદ આપો. લોન લેવી છે, જેમને નાણાંની જરૂર છે, જેમને જોબની જરૂર છે, જેમને આવકના સાધનોની જરૂર છે પ્રભુ, એમના રસ્તા પાધરા કરજો પ્રભુ. હા પ્રભુ, સર્વ પ્રકારના રોગોમાંથી તમારા બાળકોને સંપૂર્ણ સાજા કરજો. અને પ્રભુ મારા પિતા માટે પણ માંગુ છું, તેમને પણ તમે તંદુરસ્ત રાખજો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે રોગમાંથી તેમને સાજા થવાની જરૂર છે એના માટે કૃપા માંગીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ. ડિવોર્સ તેમના જીવનોમાંથી દૂર થાય, પતિ પત્ની એક બને પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા તમારા બાળકોના સ્વપ્ન આયોજનો પૂરા થાય, વિદેશ જવાના આયોજનો પૂરા થાય, જુદી જુદી પરીક્ષા દેશ વિદેશમાં તેઓ આપે છે એમાં તેઓ પાસ થાય પ્રભુ. અને પ્રભુ તેમના સર્વ કામો આજના દિવસના સફળ અને આશીર્વાદિત થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમ તમારા બાળકો જેઓ તમારી આગળ નમ્યા છે, તેમની સાથે રહો, તેમના આંખના આંસુઓને આનંદમાં બદલી નાખો. વિધવા બહેનો, વિધુરો, અનાથોની તમે સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે મુલાકાત લો, તેમના દુઃખને તમે દૂર કરો. પ્રભુ, અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપો, સાંભળનારને આશીર્વાદ આપો, બીજાને મોકલે છે તેમને આશીર્વાદ આપો. અને વિશેષ પ્રભુ, મને અને મારા કુટુંબને અને મારી ટીમને પ્રભુ, જે અત્યારે સહાય અને મદદની જરૂર છે પ્રભુ, એ પ્રભુ તમારા દૂતો દ્વારા તમે સહાય અને મદદ પૂરી પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ, રોજે રોજ પ્રભુ અમારા બધાના દ્વારા નવા નવા આત્મા જીતાય એવું થવા દેજો. અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને સાંજે આપણને ઉતરી લાવજો. માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.